ભરેલી બ્રેડ દેખાય છે, એનું વજન લગભગ સાડી ત્રણસો ગ્રામ જેવું હોય છે. સો મિત્રો, હાલ હું છું રાજકોટમાં અને આ તમે જે બોર્ડ વાંચી રહ્યા છો, ધમાભાઈ બ્રેડવાલા, આ વાંચતા તમને એવું લાગશે કે અહીંયા બ્રેડ મળે છે, પણ અહીંયા બ્રેડ નહીં, કંઈક અલગ મળે છે. ચાલો આપણે એ સરને પૂછીએ. સર, તમારું નામ શું છે?
હિરેન.
હિરેનભાઈ, તમારું મેં બોર્ડ વાંચ્યું, ધમાભાઈ બ્રેડવાલા, તમે બ્રેડ વેચો છો?
બ્રેડ એટલે ભરેલી બ્રેડ આવે, ભૂંગળા બટેકા આવે.
એટલે બેકરીવાળો બ્રેડ, સાદો બ્રેડ નથી.
ના,
તમારી બ્રેડ જે છે એ તમે કેટલા ટાઈમથી આ બનાવો છો? કેટલા ટાઈમથી તમારી
આમ આમ તો ચાલીસ વર્ષથી છે ધામાભાઈને, ચાલીસ વર્ષથી છે, પણ મેં બ્રેડ
અત્યારે બ્રેડનો ભાવ શું છે તમારે અહીંયા?
ચાલીસ રૂપિયા.
બ્રેડ સિવાય બીજી કઈ કઈ વસ્તુ મળે છે?
આ કટકા મળે, મસાલા જોટા મળે, લસણિયા જોટા, દહીં ચોરાફળી, પછી
પણ ભરેલી બ્રેડ સૌની ફેવરેટ છે.
ફેવરેટ
અમારા માટે બનાવો ને.
અમારી બ્રેડ એટલે પાવ એક સ્પેશિયલ આવશે, મોટું આવે.
ઓકે, અને અહીંયાનો ટાઈમિંગ શું હોય છે?
સવારે અગિયારથી આઠ.
સવારે અગિયારથી સાંજે આઠ સુધી. શું પહેલાં આ શું જઈ રહ્યું છે?
આ કોથમીર અને
કોથમીર અને ફુદીનાનું પાણી.
હમ
ઓકે
આ ખજૂરની ચટણી આવે, ખજૂરને ગોળ.
ઓકે,
આ લીલી ચટણી રાજકોટની જે, હા, આ જાતે જ બનાવે ધમાભાઈ.
તમારે રાજકોટની ફેમસ ચટણી.
આ લસણની ચટણી આવે, મીડિયમ કે તીખી બનાવે.
ના, મીડિયમ મીડિયમ, કારણ કે તમારું મીડિયમ, અમારું તીખું જોઈએ.
આ બટેકાનો માવો આવે,
ઓકે
આ ચવાણું આવે,
ઓકે,
આ મસાલાવાળા દાણા આવે. ભરેલી બ્રેડ.
સો એમ દાબેલીની જેમ જ ખાવાની છે. ઓહો, અચ્છા, ભાઈએ કીધું એ પ્રમાણે આ એક જે દાબેલી જેવું જે તમને ભરેલી બ્રેડ દેખાય છે એનું વજન લગભગ સાડી ત્રણસો ગ્રામ જેવું હોય છે. સો તમે એકલા ખાઈ શકો છો, મને કહેજો, મને ટ્રાય કરવા દો. એટલી હેવી સાઇઝ છે, મારું કદ તો હેવી છે, એનાથી વધારે આ હેવી સાઇઝ છે. Let me try. હમ જે પ્રમાણેનું નામ છે ભરેલી બ્રેડ, એ પ્રમાણે એકદમ ભરેલી છે. તમને સાંજની ભૂખ હોય પાંચથી છની, મસ્ટ ટ્રાય, મજા આવશે. ચટપટું છે. મેં મારા પ્રમાણે તીખું કરાવ્યું છે, તમે વધારે તીખું કરાવી શકો, પણ સુપર ટેસ્ટ છે. ચાટની એક નવી વેરાયટી રાજકોટની પોતાની છે, ભરેલી બ્રેડ ધમાભાઈની ત્યાં, ધમાભાઈ બ્રેડવાળા, ખાવા આવો.